શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથજી કી જય હો. સર્વોત્તમ સ્તોત્ર શ્રી ગુસાઈજી પ્રભુએ કૃપા કરી દૈવી જીવો ઉપર કૃપા કરવા માટે પ્રગટ કર્યું, જેમાં શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના લીલા સંબંધી 108 નામ પ્રગટ કર્યા છે. જે નામ ઉપર ટીકા એ શ્રી ગોકુલનાથજી રચશે, હજી શરૂ નથી થઈ. આનંદાય નમઃ, પરમાનંદાય નમઃ એ નામ તો સાતમા શ્લોકથી શરૂ થઈ રહ્યો છે. હજી આજે ચોથો શ્લોક આવવાનો છે અને એ શ્લોકમાં આ પુષ્ટિ માર્ગીય જીવો સિવાય અથવા તો પુષ્ટિ માર્ગીય જીવો માટે પણ દુર્ગમ છે એ વિષય ઉપર ટીકા આવશે. શ્રી ગોકુલનાથજી રચિત શ્લોક અને ટીકા, શ્લોક ગુસાઈજી રચિત આવશે, ટીકા શ્રી ગોકુલનાથજી પ્રગટ કરશે. ચોથો શ્લોક આવશે જેમાં તદુક્ત દુર્બોધમ સુબોધમ સ્યાદ્યથા તથા તન્નામાશ્ચતો સત્તરસમ પ્રવક્ષ્યામિ ખિલાદત. મને સંસ્કૃતથી નથી એટલે આ શ્લોક ના બોલી શક્યો, પણ આ શ્લોક શ્રી ગુસાઈજીએ પ્રગટ કર્યો છે, જેમાં આપ ગોકુલનાથજીનો ભાવ કહેશે. ગઈકાલે મારાથી એક જે ભૂલ થઈ હતી એમાં વિષ્ણુ સહસ્ત્ર નામ એ મેં એમ કહેલું કે ગર્ગાચાર્યજીથી પ્રગટ થયેલું છે, પણ ના, એ આજે વાંચ્યું એટલે ખબર પડી કે વૈશંપાયન જે વેદવ્યાસજીના ઋષિ છે, જે શિષ્ય છે, એમનાથી પ્રગટ થયેલું છે ને પોતે નથી કર્યું, બધા અલગ અલગ પુરાણોમાંથી એ નામ લીધા છે ભગવાન વિષ્ણુના એમ. અને જે મેં બીજી એક ભૂલ કરી હતી કે જે પુરુષોત્તમ સહસ્ત્ર નામ જે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ ભાગવતજીમાંથી પ્રગટ કર્યું છે, એમાં મારાથી એવું બોલાઈ ગયું હતું કે 10મા સ્કંદમાંથી લીધા છે બધા નામ, પણ ના, ભાગવતજીના પ્રથમ સ્કંદથી છેલ્લા 12મા સ્કંદ સુધીમાં જે લીલાઓ છે એમાંથી લીલાના નામ એટલા સુંદર પ્રગટ કર્યા છે કે એ નામનું સ્મરણ કરો એટલે ભાગવતજીની એ લીલાનું પણ સ્મરણ તરત જ થઈ જાય, કશું જ રહી ના જાય, એટલી બધી કૃપા. પણ એ કોના માટે? મર્યાદા માર્ગે રુચિ ધરાવનારા ગોપીનાથજી માટે, કારણ કે એ બલદાવનો અવતાર છે, શેષનો અવતાર છે, એમના માટે. પણ સુબોધિનીજીની રચનામાં આપ જ્યારે ટીકા કરવા માટે બેઠા ત્યારે તો ગોવર્ધનનાથજીએ એવો શ્રમ લેવાની આજ્ઞા ન કરી, એટલે 3 સ્કંદ સુધીની ટીકા પ્રાપ્ત છે, પછી નથી, કેમ કે પછી થઈ જ નથી સુબોધિનીજીમાં. પણ સીધા 10મા સ્કંદથી પછી જ્યાં 10મો સ્કંદ પત્યો અને 11મો શરૂ થયો એટલે વળી પાછી ઠાકોરજીએ બીજી લીલા કરી, એ આગળ ન કરવો પડે શ્રમ વલ્લભને. માધવદાસ કાશ્મીરી ભટ્ટ જે હતા એમને આ લેખન કાર્યની આજ્ઞા હતી, તો એમને જ લીલામાં લઈ લીધા. વચ્ચે જ મધ્યરાત્રિએ લઘુશંકા માટે ઊભા થયા, કોઈ ચોર આવ્યો અને તીર માર્યું અને એ રીતે લઈ લીધા. એટલે પછી મહાપ્રભુજી જાણી ગયા કે પુષ્ટિ માર્ગના જીવોને તો દસમ સ્કંદ જ છે મુખ્ય. પરંતુ અહીંયા જે આ નામ છે 108, એ લીલા સંબંધી રસ સંબંધી એ શ્રી ગુસાઈજીએ પ્રગટ કર્યા છે, પણ એ વૈષ્ણવોને ક્યારે એનો બોધ થાય એના ઉપર આજની ટીકા આવશે. અને આની પહેલાં એક મારાથી ભૂલ તો નહીં પણ એમાં અધૂરી વાત કરી હતી, એટલે એ પણ સંશય મનમાંથી કાઢવો જરૂરી છે. એ થોડા દિવસ પહેલાં મેં જે કહેલું કે મહાવનની અરે અડેલની પેલી બ્રાહ્મણી સ્ત્રી કે જેની પાસે સંકોચ હતો દ્રવ્યનો, એક જ રૂમ હતો અને એક જ ઓરડો હતો અને એમાં જ મહાપ્રભુજીથી પુષ્ટ થયેલા ઠાકોરજીની સેવા કરે, પણ મેળ મર્યાદા આચાર વિચાર કંઈ પાળી શકતી નહોતી. એને ઉંમર પણ હતી, આંખોમાં દ્રષ્ટિની ખામી એટલે દેખાય પણ નહીં અને કંઈ જાણતી નહોતી મેળ મર્યાદા પૂરેપૂરી, અને એની સાથે કોઈ બહુ વાતચીત ના કરે એવી એની સ્થિતિ હતી. આવું થાય છે. અસરવાવાળી હતી પેલી જે મા દીકરી, ખાલી બાજરો ધરતી હતી, તો એને બી વૈષ્ણવો પછી એની સાથે બહુ વ્યવહાર ના રાખે, મેળ મર્યાદાથી સહેજ દૂર જાય એટલે વૈષ્ણવો ખસી જાય. પણ ગુસાઈજીની આજ્ઞા હતી એમાં તો અહીંયા પણ મહાપ્રભુજીએ કૃપા કરીને પધરાયા છે. પણ વૈષ્ણવે જે વાંધો પાડેલો, પછી જે મેં કહેલું કે અંદર ગયા અને જોયું તો ઠાકોરજી એની રોટલી એ મૂકે અને આરોગી જાય. પછી આગળની લીલા મેં નથી કહેલી, એ કહેવી જરૂરી છે, કેમ કે વૈષ્ણવોને મનમાં જે વાંચે છે એમને તો ખબર છે કે શું આગળ લીલા છે, પણ નથી વાંચતા તો એમને અધૂરું ના કહેવાય મારાથી, એટલે કહું છું કે જેવી રોટલી કરે અને રાખે ઠાકોરજી આરોગી જાય. પછી એ થપથપાવે કઈ ક્યાં રોટલી દેખાતું નથી ને, એટલે તો એમ માને કે ઉંદર કે બિલાડી લઈ ગઈ. પછી ઉંદર બિલાડીને પણ ઉપર ગુસ્સો કરે, મારા ઠાકોરજીની રોટલી તું લઈ જાય છે, મજબૂરી કેટલી એની, દેખાય નહીં એટલે. પણ પછી ઠાકોરજી શું કરતા એ કહેવાનું હવે અત્યારે કહું છું જે રહી ગયું હતું એ, કે બધી જ રોટલી પાછી જેમની તેમ ત્યાં આવી જતી. આ રોજનો ક્રમ હતો. પછી એ ભલે કાની આપતી હશે એનું વર્ણન નથી, એ વાત ઔપચારિકતામાં ગણાઈ જાય, પણ મૂળ તો આરોગી લીધી આપે રોટલી એના ભાવથી, એના પ્રેમથી વશ થઈને. આ વલ્લભે બતાવ્યું હતું પેલા વૈષ્ણવને. અને પ્રભુ આરોગ્ય પછી પાછું આપે, કેમ કે આ ડોકરીને પણ મહાપ્રસાદ લેવાનો છે ને, એ રહી ગયું હતું એ અત્યારે કીધું મેં. હવે આવે છે પ્રસંગ જે ગઈકાલની અધૂરી ટીકા હતી એમાં ચોથો શ્લોક હવે આવ્યો, જે મેં હમણાં કીધો તે. હવે એની ટીકામાં શ્રી ગોકુલનાથજી કહે છે, ગુજરાતીમાં જ લઈ લઉં છું આજે, કે આ અષ્ટોત્તર સતનામ એટલે કે સર્વોત્તમજીના 108 નામ જે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના પ્રગટ કર્યા છે તે અલૌકિક આનંદમય છે, પરંતુ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની કૃપા તથા શ્રી ગુસાઈજીની કૃપા વિના સેવકોને તેનો બોધ થવો તે બહુ જ કઠણ છે. એટલે આપ વલ્લભ વિઠ્ઠલની કૃપા વગર આમાં બોધ નથી થઈ શકતો. તેથી તે બોધનો લાભ પ્રાપ્ત કરવા માટે કોઈ પણ સાધન શક્ય નથી. એટલે કોઈ એમ કહે કે આ સાધન કરીએ તો પણ નહીં, માત્ર આપની કૃપાથી જ સંભવ થઈ શકે. અને શ્રી ગોકુલનાથજી હવે કહે છે, એટલે આમાં તો કોઈ ભગવદીય પણ વચ્ચે નહીં, કોઈ વૈષ્ણવ પણ વચ્ચે નહીં, સીધી આપની કૃપા. જેમ અત્યારે મોદી સીધું એકાઉન્ટમાં ટ્રાન્સફર કરે છે ને, વચ્ચે કોઈ નહીં, એવી રીતે વલ્લભ વિઠ્ઠલ કે જે અમારી કૃપા સિવાય આમાં કોઈનો પ્રવેશ નહીં થઈ શકે. એટલે આપને એમ લાગે કે આ જીવ યોગ્ય છે તો આપ કૃપા કરે તો પછી એ સાધારણ હોય કે અભણ હોય તો પણ એને આ બોધ થઈ જાય, એવો ભાવ થયો. હવે શ્રી ગોકુલનાથજી કહે છે કે શ્રી ગુસાઈજીએ જે આ 108 નામ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના પ્રગટ કર્યા છે તે પુષ્ટિ માર્ગીય દૈવીજનોના હિત માટે પ્રગટ કર્યા છે. તે પુષ્ટિ માર્ગ જે વ્રજ ભક્તોનો માર્ગ છે તે બહુ જ દુર્લભ છે. વ્રજ ભક્તો એટલે ગોપીજનોનો બહુ દુર્લભ કીધો છે, એ એટલું આસાન નથી. શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના 108 નામથી પુષ્ટિ માર્ગ સુલભ થઈ જાય છે. એટલે કે આમ દુર્લભ છે, પણ જો આ 108 નામનો એ પાઠ કરીને જો એને સિદ્ધ કરી લે તો એને પુષ્ટિ માર્ગ સુલભ થઈ જશે. પરંતુ શ્રી ગુસાઈજી કૃત આ 108 નામને ધારણ કરવા એ અત્યંત દુર્લભ છે. જેના ઉપર શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી તથા શ્રી ગુસાઈજીની પૂર્ણ કૃપા હશે તે જ આ અષ્ટોત્તર સતનામ એટલે કે શ્રી વલ્લભના 108 નામ અહર્નિશ ધારણ કરશે. એટલે કે એનો પાઠ એમને સિદ્ધ થઈ જશે, મોઢે થઈ જશે. કૃપા વિના ધારણ શક્તિ નહીં હોય. એટલે કે જેની પર કૃપા, એટલે આનો અર્થ જ એવો થયો કે જે વૈષ્ણવને સર્વોત્તમનો પાઠ આવડે છે, 108 નામ બોલી શકે છે સડસડાટ મનમાં કે મોટેથી, તો એ માની લેવાનું કે શ્રી વલ્લભ શ્રી ગુસાઈજીની પૂર્ણ કૃપા છે જીવ ઉપર. હવે કોઈને એવી મનમાં શંકા જાય કે જેમ અત્યાર સુધી પ્રગટ થયેલા અનેક સ્તોત્રના ઋષિ અને છંદ છે. આ જે વિષય છે ને એ કોના માટે લીધો છે? વૈષ્ણવો માટે નથી લીધો, પણ જે પંડિત સાધારણ વૈષ્ણવો માટે નથી લીધો, પણ જે પંડિત વૈષ્ણવો છે જેમને ખબર છે કે પુરાણો હોય તો એની અંદર એ જે પુરાણનો રચયિતા હોય એનો ઋષિ હોય અને એનો છંદ હોય અને એનું બીજ હોય. હવે આમાં આપણો સંબંધ નથી આ વિષયમાં, પણ છતાંય લીધું છે એટલે આપણે લઈએ છીએ.
કે અત્યાર સુધી જે પ્રગટ થયા છે અનેક સ્તોત્રો, એમાં તો ઋષિ, એ સ્તોત્રના ઋષિ છે અને છંદ છે અને દેવતા પણ છે અને બીજ પણ છે અને શક્તિ અને એનું ફળ પણ છે. તો હવે સર્વોત્તમજી સ્તોત્ર માટે આ બધામાં કોણ છે? ભલે પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગુસાઈજી પ્રગટ કરી રહ્યા છે, આપણે જાણીએ છીએ, પણ છતાં એક વખત એ શાસ્ત્ર જેને વેદ સંમત માર્ગ છે અને સર્વોત્તમ સ્તોત્ર પ્રગટ હમણે થયું છે, તો એનું આ બધું હોવું તો જોઈએ. તે તો સર્વોત્તમ સ્તોત્ર માટે આ બધામાં કોણ છે એ સંશયનું નિવારણ કરવા માટે શ્રી ગુસાઈજીએ હવે આગળનો શ્લોક જે આ પાંચમો છે એ પ્રગટ કર્યો. એમાં કોણ ઋષિ છે, કોણ એનો છંદ છે, કોણ બીજ છે એ પ્રગટ કર્યું. ઋષિર અગ્નિ કુમારસ્તુ નામના છંદો જગત્યસો શ્રી કૃષ્ણાસ્યમ દેવતા ચ બીજ કારુણિકમ પ્રભુ. આ એટલું અલૌકિક છે કે આમાં કોઈ પ્રાકૃત ઋષિ નથી, બાકી બધામાં પ્રાકૃત ઋષિથી પ્રગટ થયેલું છે. પ્રાકૃત શબ્દ એ બહુ મહત્વનો છે, એ જ બ્રહ્મ નથી એવું સાબિત થાય. પ્રાકૃત એટલે તે બ્રહ્મ નથી, સાક્ષાત પૂર્ણ બ્રહ્મ કે પૂર્ણ પુરુષોત્તમ નથી, એને પ્રાકૃત ઋષિ કહેવાય. જ્યારે આ કોઈ સાધારણ નથી, આ કોણ છે? ઋષિ અગ્નિ કુમારસ્તુ. એનું હવે ટીકામાં વર્ણન કરશે. श्री गोकुलनाथ जी आप कहते हैं जो या सर्वोत्तम स्तोत्र के ऋषि है सो तो અગ્નિકુમાર है. અગ્નિકુમાર એટલે મહાપ્રભુજી અગ્નિ સ્વરૂપ છે, એમના પુત્ર એટલે અગ્નિકુમાર શ્રી ગુસાઈજી. તહાં કોઈ કહે જો જૈસે और ઋષિ હોય હે તૈસે ही ઉનકે સમાન અગ્નિકુમાર હોઈંગે. એટલે આ તો સંશય થાય એવી વાત કરીને વૈષ્ણવોને સમજાવે છે કે આ કોઈ જેમ ઋષિઓએ જે બધા સ્તોત્ર પ્રગટ કર્યા છે સર્વોત્તમ સિવાયના, એ ઋષિઓ તો એ સમાન જ છે આ ગુસાઈજી, તો કે ના. હવે એ સમજાવે છે શ્રી ગોકુલનાથજી, કેમ કે એટલે જ ગોકુલનાથજીની જવાબદારી સોંપી છે, આ બીજા કોઈ બાળકનું સામર્થ્ય નથી આમાં. ઋષિ કોણ સો જૈસે સહસ્ત્ર નામ કે પ્રગટ. હવે ઋષિ કોને કહેવાય એનું એક ઉદાહરણ આપ્યું કે જૈસે સહસ્ત્ર નામ કે પ્રગટ કરતા વૈશંપાયનદિક ઋષિ હૈ. વિષ્ણુ સહસ્ત્ર નામ જે છે એના પ્રગટ કરતા એનો ગ્રંથ રચ્યો, જેમાં આગળ લખ્યું હોય ને કે ઋષિ કોણ છે આ ગ્રંથના, તો એ વૈશંપાયન છે, વેદ વ્યાસના શિષ્ય. જૈસે સહસ્ત્ર નામ કે પ્રગટ કરતા હૈ વૈશંપાયનાદિક ઋષિ હૈ, તૈસે ही सर्वोत्तम जी के प्रकट करता ऋषि अग्नि कुमार है। तो वैशंपायन के समान अग्नि कुमार होंगे या भांति कोई कहे, तहाँ अब ઋષિ કે વિશે કારણ કહતે હૈ. એટલે હવે છૂટું પાડશે વૈશંપાયન ઋષિ જે છે એ અને ગુસાઈજીમાં શું ભેદ છે. વૈશંપાયન કે સમાન અગ્નિકુમાર નહીં હૈ, સો કાહે તે जो वैशंपायनदिक ऋषि है सो तो विष्णु सहस्त्र नाम के प्रकट करण वारे हैं। सो विष्णु सहस्त्र नाम तो वेद पुराण शास्त्र में ते प्रकट प्रसिद्ध है, तिनके प्रकट करण वारे है। કછું અપૂર્ણ નવતન વસ્તુ કે પ્રકટ કરવા વારે નહીં, એટલે કે જે વેદમાં હતું એમાંથી જ વીણી વીણીને નામ ભેગા કર્યા છે, નવું એક કે નામ પ્રગટ નથી કર્યું. જ્યારે અહીંયા ગુસાઈજીએ તો એવા નામ પ્રગટ કર્યા છે મહાપ્રભુજીના કે જે ક્યાંય નથી. તાતે વૈશંપાયનાદિક જે ઋષિ હૈ સો તો લૌકિક ઋષિ હૈ, अलौकिक ऋषि नहीं जाननो। और श्री महाप्रभु जी वल्लभाचार्य जी के जो अष्टोत्तर शतनाम है सो तो परम अलौकिक नाम है और वेद शास्त्र पुराण में कहूँ प्रसिद्ध नहीं है, प्रकट नहीं है। ताते अब ताई काहू ने जाने नहीं है, सो वेदातीत नाम है। ताते ऐसे अलौकिक नाम के जानन वारे जो ऋषि है सो तो श्री गुसाई जी श्री अग्नि कुमार है। सो सब ऋषि ते श्रेष्ठ है, अधिक है, अलौकिक ऋषि ते श्रेष्ठ अधिक है। अब श्री गुसाई जी अग्नि कुमार ऋषि कहे है, सो अग्नि कुमार कहे को अभिप्राय यह है, जो ऋषि तो मर्यादा अन्य मार्गीय है, सो तो वेद पुराण में जो मंत्र प्रसिद्ध सहस्त्र नाम तिनके प्रकट करण वाले है, सो श्री महाप्रभु जी वल्लभाचार्य जी के नाम तो पुष्टि मार्गीय है। ताते श्री आचार्य जी महाप्रभु को प्रागट्य श्री पूर्ण पुरुषोत्तम के मुखार विंद से है। ताते श्री आचार्य जी महाप्रभु श्री स्वामिनी रूप પુષ્ટિ લીલા કે અધિપતિ હૈ. એટલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું સ્વરૂપ કયું? સ્વામિનીજી. અને એ સ્વામિનીજી રૂપ એટલે કે સ્વામિનીજી આપ છો અને કોણ છો? પુષ્ટિ લીલાના અધિપતિ. એટલે એમના વગર પુષ્ટિ માર્ગમાં પ્રવેશ ન થાય. એટલે તો પાંડુરંગ વિઠ્ઠલા ભગવાને પંઢરપુરમાં પોતાના જે પાંડુરંગ જે શિષ્ય હતો એમને વિઠ્ઠલના પંઢરીનાથે કહેલું કે તું છે તો લીલાનો જીવ, પણ જ્યાં સુધી મહાપ્રભુજી પ્રગટ નહીં થાય ભૂતલ ઉપર ત્યાં સુધી તારો અંગીકાર નહીં થાય, તું રાહ જો. અને પછી આપે પ્રેરણા કરી અને વલ્લભને આમંત્ર્યા અને ચંદ્રભાગા પાસે જ સામેથી જ આપ ગયા આને લઈને, અને પછી એનો બ્રહ્મ સંબંધ કરાવેલો. એટલે વલ્લભ સિવાય પુષ્ટિ માર્ગમાં પ્રવેશ નથી. તાતે શ્રી આચાર્યજી મહાપ્રભુ કો પ્રાગટ્ય મુખારવિંદ રૂપે હૈ, અધિપતિ હૈ, સ્વામીની ભાવ સંપન્ન ભગવદ ભાવ સત ઇતિ વચનાત તાતે સ્વપ્રભુ શ્રી પૂર્ણ પુરુષોત્તમ में અરુ શ્રી સ્વામીનીજી में કછું ભેદ નહીં. એટલે એમ કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અને રાધામાં પણ કોઈ ભેદ નથી, બંને આમ એક જ છે.
એક સ્વરૂપ જ છે. તૈસે ही પૂર્ણ પુરુષોત્તમ અરુ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્ય जी में કશું ભેદ નહીં है, एक ही स्वरूप है। श्री अंग ते श्री मुख जू दो स्वरूप नहीं है। श्री सकल श्री अंग को सार है, सो शोभा की अवधि है। सो श्री मुख ताते श्री कृष्णचंद्र के श्री मुख रूप जो श्री वल्लभ सोही श्री सर्वोत्तम स्तोत्र के દેવતા है। એટલે ઋષિ કોણ છે? ગુસાઈજી. દેવતા કોણ છે સર્વોત્તમ સ્તોત્રના? એટલે કે મુખ્ય જે કોણ છે પાત્ર એમાં? તો કે વલ્લભ પોતે. સો કહે તે જો જહાં જૈસો જૈસો કારણ તહાં તૈસો તૈસો કારજ પ્રગટ હોઈ હૈ. યા જો નિજ સ્મરણ લીલા તો શ્રી મુક્તે કહે તબ और को જ્ઞાન હોઈ. તાતે પુષ્ટિ માર્ગે નિજ ભક્તન પ્રતિ નિજ લીલા પ્રગટ કરીવે અર્થ શ્રી મુખ પ્રભુ શ્રી વલ્લભ કો પ્રાગટ્ય ભયો. એટલે કે આ જે દૈવી જીવો છે એમને જે અનુભવ થયેલો છે એ લીલા કે એની વાત કરવાનું સામર્થ્ય બીજા કોઈ ચાર સંપ્રદાય છે એમાંથી નથી કોઈની પાસે, મર્યાદા માર્ગીય વૈષ્ણવોના આચાર્યો પાસે. એટલે આપે સ્વયં જ આપના મુખારવિંદથી આ પ્રાગટ્ય કર્યું છે. રમણ લીલા તો શ્રી મુક્તે કહે, એટલે આપ જ કહી શકે ને. જેમ કે પદ્મનાભદાસજીની સામે વલ્લભે જે દસમ સ્કંદની ગૂઢ લીલા નિકુંજની શરૂ કરી તો એ વર્ણન થતાં જ એ પદ્મનાભદાસ જાણી ગયા કે આ સાક્ષાત સ્વામીની પધાર્યા છે. એવી રીતે તાતે પુષ્ટિ માર્ગ્ય નિજ ભક્તન પ્રતિ નિજ લીલા પ્રગટ કરવી અર્થ શ્રીમુખ પ્રભુ શ્રી વલ્લભ કો પ્રાગટ્ય ભયો હૈ. તાતે સર્વોપર્ય અલૌકિક પૂર્ણ બ્રહ્મરૂપ દેવતા શ્રી વલ્લભદેવ હૈ. ઉભય ભાવ વિશિષ્ટ ભીતર સ્વામીની ભાવ પૂર્ણ ઉપર રસાત્મક શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી વલ્લભ કો હૈ. તીનતે પ્રગટ શ્રી ગુસાઈજી સો શ્રી ચંદ્રાવલીજી રૂપ હૈ. માર્ગ કે વિસ્તાર કરતા, એટલે પુષ્ટિ માર્ગનો વિસ્તાર કોણે કર્યો? તો કે ચંદ્રાવલીજીનું જે સ્વરૂપ છે એ શ્રી ગુસાઈજીએ કર્યો. આ પ્રકાર દેવતા કો નિરૂપણ કરી અબ બીજ કો નિરૂપણ કરતે હૈ. બીજ એટલે શા માટે આ સ્તોત્રનું ભાવ શું છે, શા માટે આ દેવતા જે છે આ સ્તોત્રના વલ્લભ એ કેમ પ્રગટ થયા, એનું બીજ શું? તો બીજ કહે છે, બીજ નિરૂપણ કરત હૈ. अब यह सर्वोत्तम स्तोत्र बीज है सो तो करुणा है, रसमयी श्री प्रभु जी है। कारण बीज को यह कारण है जो पुष्टि मार्गीय जीव को या कलिकाल में भ्रमण करत देख के करुणा श्री प्रभु जी को आई। जो अब या पुष्टि मार्गीय जीव को भ्रमण करत बहुत काल भय, ताते अब हम लीला सहित स्वयं प्रकट होई के अपनो निज महात्म्य देवी जीवन के अनुभवार्थ प्रकट करके प्रमेय बलते सकल दोष अपने संबंध द्वारा दूर करके भक्ति रस को दान करी के अपने शरणागत लेके सेवादिक साधन अलौकिक प्रकट करी के सेवकन द्वारा सेवा सिद्ध करवाई के पुष्टि मार्गीय दैवी जीवन को लीला में अंगीकार कराए। એટલે મૂળમાં બીજ છે કરુણા, દયા, કેમ કે એ આપ સિવાય આ સામર્થ્ય કોઈનું નથી, એટલે આપે સ્વયં ભૂતલ પર પ્રગટ થવું પડ્યું. એ આપણા માટે ભાગ્યનું કારણ બની ગયું, આપણા માટે જ છે. મૂળ દમલા એ માર્ગ તેરે લીએ પ્રગટ કિયો હે, એટલે વૈષ્ણવોનું જ મહત્વ છે. યા પ્રકાર કરુણ રસમય ઈચ્છા ભઈ તબ શ્રી વલ્લભ રૂપ ધર કે પ્રગટ ભયે હૈ. સો या सर्वोत्तम में करुणा है, सोई परम अलौकिक बीज है और बीज नहीं है। सो कहते जो माधवाचार्य जी आदि जो आचार्य वैष्णवाचार्य है मर्यादा मार्गीय, सो अपने सेवन को મુક્તિ દાન કરત હે. આ મુક્તિ એટલે મેં કહ્યું ને કે વૈકુંઠના વિષ્ણુ ભગવાનના જે ચાર મુક્તિના જે અલગ અલગ નામ છે એમાંથી જેને જેવો ભાવ, પણ આ મુક્તિ એટલે કે આ જે ધામ છે ગોલોકનું, એ કોઈ પણ આચાર્યથી સંભવ નથી. તૈસે શ્રી વલ્લભાચાર્યજી આપ પ્રગટ હોય કે પુષ્ટિ માર્ગીય દૈવી જીવ કો અપને શરણ લેકે सबन को મુક્તિ ही દેતે તો પુષ્ટિ માર્ગીય ફલ કાહુ કો નહીં હોતો. એટલે કે જો એ પ્રમાણે એમને પણ ધામ આપી દીધું હોત વૈકુંઠનું, તો પછી એ તો સંભવ જ ના થાત કે પુષ્ટિ માર્ગીય જીવોને કે ઠાકોરજીની સાથે વિહાર થઈ શકે, રાસ થઈ શકે. તબ પુષ્ટિ માર્ગીય ભક્ત કોઈ નહીં કહાવતે, તબ પુષ્ટિ માર્ગ ઉચ્છિન્ન હોઈ જાતો. તાતે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપ અપને સેવક કો સબન તે ન્યારે કરી, બધાથી જુદા પાડ્યા. પુષ્ટિ ભક્તિ કો ફલદાન કરી સબન તે બડે કીએ, બધાથી મોટા કર્યા અને મોટા જ છે અને મોટા જ રહેશે. ऐसे दयालु करुणावंत श्री महाप्रभु जी वल्लभाचार्य जी आप है। ताते यह सर्वोत्तम स्तोत्र को बीज है सो करुणा है। अब श्री सर्वोत्तम स्तोत्र को प्रागट्य कौन प्रयोजनार्थ भयो और सर्वोत्तम पाठ को कहा फल है, कहा फल के विनियोगार्थ करे और या सर्वोत्तम ते कहा सिद्ध होएगी, यह सब प्रकार छठे श्लोक में निरूपण करियत है। બોલો શ્રી વલ્લભાધી. અધૂરો રહેલી આ છઠ્ઠો શ્લોક જે છે એ સંસ્કૃત વ્રજભાષા શ્લોક અરે સંસ્કૃતમાં અને શ્રી ગોકુલનાથજી રચિત ટીકા આવતીકાલે આવશે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથજી કી જય હો.